નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયો આપણે શિયાળુ પાકમાં ચણા અને જીરુના સારા બિયારણ વિશેની માહિતી આપવાની છે, જેમાં આપણા ભારત દેશની સો ટકા સ્વદેશી કંપની છે સિકો ઇન્ડસ્ટ્રી લિમિટેડ. આની બે પ્રોડક્ટ આવે છે, ચણાની અંદર મહારથી ત્રણસો પચાસ અને જીરુની અંદર સુપ્રા ત્રણસો પચાસ. બંને પ્રોડક્ટ વિશે માહિતી આપું એ પહેલાં એ પણ જણાવી દઉં, તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે એની માહિતી જોતી હોય તો જો તમે સૌરાષ્ટ્ર કે કચ્છમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે. અને જો તમે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત કે દક્ષિણ ગુજરાતમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે. ખાસ કરીને સૌપ્રથમ માહિતી આપવાની છે સિકો કંપનીના મહારથી ત્રણસો પચાસ વિશેની. મહારથી ત્રણસો પચાસ છે એ ચણા છે. ચણાની અંદર પણ ત્રણ નંબરના કેરેક્ટર ઉપરની જે આ વેરાયટી છે અને આ ચણાની જે વેરાયટી છે એમાં આમ તો અમે ગયા વર્ષે પણ આના પ્લોટિંગ જોયેલા હતા, ખૂબ સારી વેરાયટી છે. આ ચણા છે એ મહારથી ચણા છે, એ એક બેગની અંદર દસ કિલો આવે છે, એટલે દસ કિલોના પેકિંગની અંદર આવતી આ વેરાયટી અને આ વેરાયટીની જે ગુણવત્તા છે તે ખૂબ સારી છે. અન્ય ચણાની દ્રષ્ટિએ જોવા જઈએ તો ગયા વર્ષે આની અંદર રોગ જીવાતનું પ્રમાણ ઓછું રહ્યું હતું. નજીક નજીકની અંદર સિરીઝમાં આના પોપટા લાગે છે, ભરાવદાર છોડ થાય છે, ભરાવદાર દાણો થાય છે. સાથે આ છોડની અંદર રોગ પ્રતિકારક શક્તિ સારી હોવાને કારણે આની અંદર રોગ જીવાતનું પ્રમાણ પણ ખૂબ ઓછું રહે છે. અને એક અંદર જો આપણી જમીન સારી હોય અને માવજત સારી કરીએ તો આ જે મહારથી ત્રણસો પચાસ વેરાયટી છે એની અંદર એકંદરે બીજી વેરાયટી કરતાં ઉત્પાદન પણ ખૂબ સારું આવે છે. એટલે જે મિત્રો ચણાનું વાવેતર કરવા માગતા હોય તો સિકો કંપનીના મહારથી ત્રણસો પચાસ ચણા વાવવા માટે આપણી ભલામણ છે. બીજી વેરાયટી આવે છે સુપ્રા ત્રણસો પચાસ. સુપ્રા પચાસ જે છે એ આપણે જીરું છે. જીરુની અંદર જે આપણે ચાર નંબર કેરેક્ટર આધારિત આ જીરુની વેરાયટી છે. સુપ્રા ત્રણસો પચાસ છે એ એક કિલો પેકિંગની અંદર આવે છે અને આ જે સુપ્રા ત્રણસો પચાસ છે એ ગુજરાતની દરેક જમીન માટે અનુકૂળ છે. સુપ્રા પચાસ જીરું છે એ પણ આપણે ગયા વર્ષે અલગ અલગ જે પ્લોટિંગનું નિરીક્ષણ કર્યું છે, જે રીતે જોયું હતું, આ ઉગાવવામાં પણ ખૂબ સારું છે અને આ જીરુની અંદર પણ રોગ પ્રતિકારક શક્તિ સારી છે, નબળા હવામાન સામે પણ ટકી શકે એવી આની વેરાયટી છે અને એકંદરે આની અંદર પણ ઉત્પાદન છે એ ખૂબ સારું જોવા મળે. સુપ્રા ત્રણસો પચાસ જે વેરાયટી છે એનો જે બિયારણનો દાણો હશો હશે એ તમે જોશો તો તમને ખૂબ નબળો દેખાશે, ઝીણો દેખાશે, પણ આ જે બિયારણ તમે વાવી દેશો પછી જેનું ઉત્પાદન આવશે એ દાણો ઝીણો નહીં થાય, એ દાણો ભરાવદાર અને ખૂબ સારો હશે. કેમ કે આ બિયારણની વેરાયટી એવી છે કે આની અંદર જે બિયારણ માટે પ્લોટિંગ તૈયાર કરે છે એમાં તમને નબળો અને ઝીણો દાણો દેખાશે, પણ જ્યારે તમારા ખેતરમાં ઉત્પાદન આવશે ત્યારે ભરાવદાર અને ખૂબ સારું આની અંદર ઉત્પાદન આવી શકે છે. એટલે જે આપણે શિયાળુ પાક માટે સારા બિયારણની જો વેરાયટીની તલાશમાં હોય તો સિકો કંપનીનું ચણાની અંદર મહારથી ત્રણસો પચાસ અને જીરુની અંદર સુપ્રા ત્રણસો પચાસ આ બંને વેરાયટી છે ખૂબ સારી છે, જેથી કરીને આપને આની ભલામણ કરી રહ્યો છું. છતાં પણ આ વેરાયટી વિશેની વિશેષ કોઈ માહિતીની જરૂર હોય તો વિડીયોની શરૂઆતમાં જે મેં નંબર આપેલા છે એ નંબર ઉપર તમે કોલ કરીને વિશેષ માહિતી મેળવી શકો છો. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો. યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો. નમસ્કાર.